લાય, ટપુડો ભેંસ મૂકવા ગયો હે ને માલમાં, ત્યાં એકાદી વાણી કરી નાખું.
ગામનો ગોરી એવો લખણ ખોટો છે કે ગામના ઝાપે તું ગામ ગોર ભેગું કર, રાત માજો ઠેઠ ગાયુના ગોંદરે ભેગું કરીને બેઠો હોય, ન્યા ઠેઠ તો ભેંસ મૂકવા જાવીને મારે.
એ તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરી નહીં, એ તોય ભજો નહીં ભગવાન હેત ધરી નહીં. તે અંતે ખાસ જમુના માર. મારો બેટો હમણાં મને બીવરાઈ દીધો. હારો કોઈ ભાર્યો નથી. મારો બેટો આ માન માન મનુષ્ય અવતાર મને દીધો છે, હમણાં મારો જ અવતાર લઈ લેતો. આ તો સારું કર્યું સાપકો હતો. મારો બેટો આ ટપુડો ક્યારનો ગયો છે ભેંસ મૂકવા, હજી આવ્યો નહીં. હજી અહીંયા સા નથી જીડ્યો મને. એ આટલી બધી વાર હોય?
પણ દાદા, ભેંસ કેટલે શેટી મૂકવા ગયો તો ઠેઠ તળાવના પડખે મૂકવા ગયો, પછી વાર ન લાગે.
તારે તો બાના જ કરવા છે. એ સા મૂક.
માજો આ ધુએ એવો છે ને કે શરદી કરી નાખી. આ જો ને, તું આમ નથી ફેરવો. કોકનો પપ માગી આવું અને પપે પેલા પાણી છાંટી દઉં એટલે આ ઉડે તો નહીં ડમરી. શરદી એવી કરી નાખી.
પેલા જો ને લાય બપોરનો ટાઈમ થઈ ગયો ને તો રાંધી નાખું, પણ આ શરદી થઈ ગઈ ને થોડી કઢી કરીને ખાવ ને તો આ શરદી મટી જાય. પણ કઢી જ કરવી, પણ સાઈઝ નથી, મારે કઢી કરવી છે ની. હા, ઓલા મસા ડોહાને ભેંસ દૂધની છે, લાય એના ઓલા ગોગણી લઈ જાવ એટલે થોડીક સાઈઝ દે ને તો મારે કઢી થઈ જાય. મારું દીકરું મારું કોઈ દી હું સાસ માગવા ગયો નથી ને, મને સાસ માગતા શરમ થાય છે, માગવા કેમ જાવું?
મારા દીકરા ખોરનો ભાવ એટલા વધતા જાય છે ને અમારે આમાં ગાંઠના પૈસા લાખવા પડે તો આમાં અમારું શું વરે? અમે દૂધ છાશ કરવા ઘીરે રાખતા નથી.
આ મસો ડોહો ધીરે દેખાતો નથી, ધીરે હોય તો સારું. મસા બાપા,
બોલ ને ડોલે.
મસા બાપા, એમાં એવું હે ને કે કેદું ને મન શરદી થઈ ગઈ છે, તે શરદી મટતી જ નથી. તે મને એક બે જણા કે મન કે તું હારી ઘાટી કઢી કરીને પીને એટલે શરદી મટી જાય છે, એટલે હું સાસ લેવા આવ્યો તમારો એટલે.
એ ખોરના ભાવ કેટલા હે ખબર હે? હાયલા જાવો હો સાસ લેવા.
એ મસા બાપા, દેખાડો તે મોસો કરો ને, એ કોઈ તો માન માન શરમ નો માર્યો દોણી હંગરી સાસ લેવા આવ્યો છો અને તમે આખા ગામમાં ખબર પાડશો.
આમાં તો તમારી આબરૂ વહી જાય હે, માગવામાં તમારી આબરૂ વહી જાય હે, તો ઘીરે ભેંસું બેંટ લેતા હો.
એ મસા બાપા, સાસ નો જો કાંઈ નહીં, પણ ખોટો દેખાડો જ કરો માં.
એ દેકારો તો કરીશ, ખોરની ગોણું લેવા જાવ ને તો ખબર પડે. ગોઘણિયું લઈને લઈને હાયલા જાવો હો.
આય ડોહા, તું સાસ દઈને મને કઈ ઊંધી નો નથી મરી ગયો, આમ જો સાની માની નો રીજે.
મારા દીકરા માકડ ને આછું આવી મારું ઘર ને મને ડારો.
તારી જાતના ડોહા, એક તો સાસ લેવા હું સાનો માનો આવ્યો અને આ પાંચ પાડોશીને સંભળાવીને મુઓ.
ઔ ઔ ઔ બદુડી, મારું બેટું, આ નાના પાડા અને નાના છોકરા હોય ને તા લગન રમાડવાની બહુ મજા આવે. બદુડી, આ હા હા, બસ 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 બસ. આ મારો બેટો આ ટપુડો શું કરે છે હવારનો? એટલે ટપુડા,
તો મારો દાદો હા નથી ખાતો. શું કામ છે દાદા?
એ આયા હાલ.
બોલો દાદા.
એ હવારનો અહીંયા ઓરડીમાં શું કરે?
હંસવારી કાઢતો તો બધા ઠામડા ધોયા, કેટલું કામ કર્યું મેં.
એ એમ કર, ખાવાનું બનાય હવે.
પણ શું બનાવવું, બકાલું જ નથી.
એ રીંગણાનું શાક બનાવી નાખ જા.
પણ રીંગણા હોવા તો જોઈએ જ નહીં.
બટેકાનું બનાય.
પણ કાંઈ છે જ નહીં બકાલું.
એ તો દુકાને જઈને લઈ આય.
આ લઈ આવું.
એ મસા બાપા, એમીલા હોશિયાર થઈને બેઠા છો.
એટલે હું વાત કરું, બોલો ડોહલી રહ્યો ને, સવારે મારી ઘેર સાસ લેવા આવ્યો તો તે એક બે વેણ ઓછા ઓછા કેવાય ગયા અને અહીંયા ઓલી બોઘણી ઠોકી.
હા, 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 તમને બોગણી ઠોકી અને તમે કાંઈ ન કીધું ને?
એટલે શું કેવું મારે એને, ઈ ઢાંઢા રોકો મને પોગી જાય, એટલે મેં એને કાંઈ ન કીધું.
ડોલી આવે છે, ડોલી આવે છે, કાંઈ બોલતા જ નહીં. એ મસા બાપા, આવડો આ રહ્યો ને એના ભાઈનો લે સાઈઝ લેવા જતો હોય છે, પણ તમારે આનો બદલો લેવો છે.
હવ હા,
પણ હું કહું ને એમ કરવું પડે તમારે.
કરવું જ ને.
આ બધા રેડી? હાલો હાલો.
મારી બેટી ભૂખ એવી લાગી છે અને આ ટપુડાને જ્યાં કાઢે ને અહીંયા ન્યા રોકાઈ જાય.
દાદા, બકાલું બીજું કાંઈ નતું, ડુંગળી ને બટેકા લાયો હોઉં.
એ આ જી હોય ઈ બનાવીને ગાયો ગા. લાય ઘડીક પાડી રમાડું ને ત્યાં ટપુડો ખાવાનું બનાવી નાખે. કા ભઈલા? આય આય.
એટલે ભેંસ ક્યાં ગઈ તારી?
ભેંસ તો માલમાં જઈ.
વિહાણે ને હમણે.
હા, હમણાં વિહાણી.
એમાં એવું છે કે મને થોડું શરદી રોગું થઈ ગયું ને, તે મને એમ થયું કે લાય મારા ભાઈ ઓલે સાસ લઈ આવું અને ઘાટી કઢી કરીને પીવું ને તો શરદી મટી જાય.
અરે અરે, એ ટપુડા, એ અહીંયા આય.
મારો દાદો સાકઈ મોરવા હરખું નથી દેતા, શું કામ હશે? એ આયો દાદા. શું કામ છે દાદા?
એ આ મારા ભાઈને થોડીક સાસ ગુઈ. આમ જો ભઈલા, એકાદી ભેંસ ભેંસ બાંધી લેવાય. આવડી ઠેલી ખાલી સાસની લેવા જાવ ને તો 20-20 રૂપિયા લે છે. તું તો આવડી મોટી તપેલી લઈને આવે, કાયમ માગી ન ખવાય.
પણ એમાં એવું નથી, શરદી થઈ ગઈ ને એટલે.
આ દે. વાહ ભાઈ વાહ.
એ આયા શું ઊભો રહી ગયો? એ તારા બાપને આખી તપેલી ભરી ન દઈ દેવાય સાસ.
તો પણ કેવું જોઈએ ને થોડીક દીજે એમ, મેં તો હતી એટલી દઈ દીધી.
એ ઈ આયા બેઠો હોય ને મારે એમ કહેવાય કે ટપુડા તું થોડીક સાસ દીજે એમ. જા હવે શાક બનાય. આટા વિનાનો જ રહ્યો, હાવ આટા વિનાનો છે.
સમજો મસા બાપા, આ રહ્યો ને હવે સાઈસ લઈને વિયો ગયો છે.
હા.
હવે મોકો હાંસવી લેવાનો છે હો.
હમ.
હાલો હાલો.
મારી બેટી ભૂખ એટલી લાગી છે ને તે કઈ હુજતું જ નથી. મજુ બહાર જવા જવું પડશે.
સમજો મસા બાપા, ઓલો પૂરો દાદો વિયો ગયો છે.
હા.
હવે આ મોકો હાંસવી લેવાનો જ છે હો.
હા.
હાલો.
હવે ટપુડે ખાવાનું બનાવી નાખ્યું હોય ને તો પેલા જ જઈને ખાવું છે. ક્યાં મુવો હોય છે આ? મારા બેટાની આ પાડી ક્યાં જાય? એ ટપુડા, એ ટપુડા,
આ દાદાને શેનો હડકવા ઉપડ્યો છે? નથી હૈકે રાંધવા જ દેતા. શું છે દાદા?
એ શું શેનો ક્યાં દીકરો થા? આ તારી બાપ પાડી ક્યાં?
શી ખબર દાદા, હું તો મારી પાસે શાક જ બનાવું છું.
આ હગડ જો, હગડ જો, આ કોક છોડી ગયેલું છે. હાલ બાય, હાલ ગોતવા જવું છે. આમ આમ છે.
છોડ.
એ ગધાડા સાસ મોરતા મોરતા પાડીની ધ્યાન ન રખાય. તે હવે એ તારી બાપ હાંજે દોવાય નહીં દે ભેંસ. જે હું હું કરે હાલ એમ. ટપુડા મારા બેટા ક્યાં પાડી લઈને ક્યાં છે ખબર હવે આમાં હગડે કેમ ગોતવા? હાય એમ કે આમ હાય. ટપુડા તો મારી પાડી નો જડીને એટલે તારા સીથરા કાઢી નાખું.